જય શ્રી કૃષ્ણ તમને બધાને. આજે આપણે આ કળિયુગનું સૌથી શ્રેષ્ઠ ગ્રંથ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરીશું. આ શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળેલ શ્રી વચનો છે. જે કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ આ શ્રીમદ ભગવદ્ ગીતા વાંચે અથવા સાંભળે પણ છે તો તેના બધા જ દુઃખ અને તેના બધા જ કષ્ટો સમાપ્ત થઈ જાય છે અને તેને શ્રી કૃષ્ણની શ્રેષ્ઠતમ કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો ભગવાન દ્વારિકાધીશનું નામ લઈને આ શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ, શ્લોક પહેલો. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. અર્થાત ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, કુરુક્ષેત્રની પવિત્ર ભૂમિ પર યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? શ્લોક બીજો. સંજય ઉવાચ દ્વષ્ટા તુ પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમ અબ્રવીત. અર્થાત સંજય બોલ્યા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચનો કહ્યા. શ્લોક ત્રીજો. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતીમ ચમુમ વ્યુઢમ દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. અર્થાત દુર્યોધન બોલ્યો, આદરણીય આચાર્ય, પાંડુપુત્રોની વિશાળ સેનાનું અવલોકન કરો. આપણા પ્રશિક્ષિત બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્રે નિપુણતાપૂર્વક યુદ્ધ કરવા માટે ગોઠવી છે. શ્લોક ચોથો, પાંચમો અને છઠ્ઠો. અત્ર શૂરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથઃ ધૃષ્ટકેતુષ્વેકિતાનઃ કાશીરાજશ્વ વીર્યવાન પુરુજિત કુંતિભોજશ્ચ શૈબશ્ચ નરપુંગવઃ યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમૌજશ્ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વ એવ મહારથાઃ. અર્થાત પાંડવોની આ સેનામાં ભીમ અને અર્જુન સમાન બળશાળી યુદ્ધ કરવાવાળા મહારથી યુયુધાન, વિરાટ અને દ્રુપદ જેવા અનેક શૂરવીર ધનુર્ધરીઓ છે. તેમની સાથે ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીના પરાક્રમી રાજા, પુરુજીત, કુંતીભોજ અને શૈવ્ય બધા મહાન સેનાનાયક છે. તેમની સેનામાં પરાક્રમી યુધામન્યુ, શૂરવીર ઉત્તમૌજા, સુભદ્રા અને દ્રૌપદીના પુત્રો પણ છે, જે સર્વ નિશ્ચિત રૂપે મહાશક્તિશાળી યોદ્ધાઓ છે. શ્લોક સાતમો. અસ્માકં તુ વિશિષ્ટાયે તાની બોધ દ્વિજોત્તમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થ તાન બ્રવીમિ તે. અર્થાત હે દ્વિજશ્રેષ્ઠ, આપણી સેનામાં નાયકો વિશે પણ સાંભળો, જેઓ આપણી સેનાનું સંચાલન કરવા માટે વિશેષ નિપુણ છે. તેમના વિશે હવે હું તમને વિગતવાર કહું છું. શ્લોક આઠમો. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તિસ્તથૈવ ચ. અર્થાત આ સેનામાં આપ, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજય રહ્યા છે. શ્લોક નવમો. અન્યે ચ બહવઃ શૂરા મદર્થે ત્યક્ત જીવિતાઃ નાનાશસ્ત્ર પ્રહરણાઃ સર્વે યુદ્ધ વિશારદાઃ. અર્થાત આપણી સેનામાં અન્ય અનેક મહાયોદ્ધાઓ પણ છે, જેઓ મારા માટે જીવન ત્યજવા તત્પર છે. તેઓ યુદ્ધ વિદ્યામાં પારંગત છે અને વિભિન્ન પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે. શ્લોક દસમો. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિદમેતેષાં બલમ ભીમાભિરક્ષિતમ. અર્થાત આપણું સૈન્ય બળ અસીમિત છે અને આપણે સૌ પિતામહ ભીષ્મની નેતૃત્વમાં પૂર્ણપણે સુરક્ષિત છીએ, જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમના નેતૃત્વમાં સાવધાનીપૂર્વક સુરક્ષિત હોવા છતાં તે સીમિત છે. શ્લોક 11મો. અયનેષુ ચ સર્વેષુ યથા ભાગમવસ્થિતાઃ ભીષ્મમેવાભિરક્ષંતુ ભવંતઃ સર્વ એવ હિ. અર્થાત આથી હું સર્વ યોદ્ધાગણોને આગ્રહ કરું છું કે આપ સૌ પોતપોતાના મોરચાના સ્થાનો પર નિશ્ચિત રૂપે સ્થિત રહીને પણ પિતામહ ભીષ્મને પૂરેપૂરી સહાયતા કરો. શ્લોક 12મો. તસ્ય સંજન્યન હર્ષ કુરુ વૃદ્ધઃ પિતામહ સિંહનાદમ વિનદ્યોચ્ચૈઃ શંખમ દધમૌ પ્રતાપવાન. અર્થાત તત્પશ્ચાત કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ ભીષ્મ પિતામહે સિંહની ગર્જના સમાન ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. શ્લોક 13મો. તતઃ શંખાશ્ચ ભૈર્યશ્ચ પણવાનક ગોમુખઃ સહસૈવાભ્યહન્યંત સશબ્દસ્તુમુલોભવત. અર્થાત તત્પશ્ચાત શંખ, નગારા, શૃંગ તથા રણસિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા, જેનો સંયુક્ત વાદ્યઘોષ અત્યંત ઘોંઘાટ ભર્યો હતો. શ્લોક 14મો. તતઃ શ્વેતેર્હયૈર્યુક્તે મહતી સ્યંદને સ્થિતો માધવઃ પાંડવશ્ચૈવ દિવ્યો શંખો પ્રદધમતુઃ. અર્થાત તત્પશ્ચાત પાંડવોની સેના મધ્યે શ્વેત અશ્વો જોડેલા ભવ્ય રથ પર બિરાજમાન શ્રી કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. શ્લોક 15મો. પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજયઃ પૌંડ્રમ દદ્મૌ મહાશંખમ ભીમકર્મા વૃકોદરઃ. અર્થાત ભગવાન ઋષિકેશે પાંચજન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત શંખ ફૂંક્યો અને અતિમાનુષી કાર્યો કરનાર અતિભોજી ભીમે તેનો પૌંડ્ર નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. શ્લોક 16મો, 17મો અને 18મો. અનંત વિજયમ રાજા કુંતીપુત્રો યુધિષ્ઠિરઃ નકુલઃ સહદેવશ્ચ સુઘોષ મણિપુષ્પકૌ કાશ્યશ્ચ પરમેશ્વાસઃ શિખંડી ચ મહારથઃ ધૃષ્ટદ્યુમ્નો વિરાટશ્ચ સાત્યકિશ્વાપરાજિતઃ દ્રુપદો દ્રૌપદેયાશ્ચ સર્વશઃ પૃથિવીપતે સૌભદ્રશ્ચ મહાબાહુઃ શંખાન દદ્મુઃ પૃથક પૃથક. અર્થાત હે રાજા, યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂંક્યો, જ્યારે નકુલ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ ફૂંક્યા. મહાન ધનુર્ધર કાશીરાજ, મહાન યોદ્ધા શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ, અપરાજિત સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા અન્ય જેમ કે મહાબાહુ સુભદ્રાનો પુત્ર અભિમન્યુ વગેરે સૌએ પોતપોતાના શંખો ફૂંક્યા. શ્લોક 19મો. સઘોષો ધાર્તરાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારયત નભશ્ચ પૃથિવીં ચૈવ તુમુલોભ્યનુનાદયન. અર્થાત હે ધૃતરાષ્ટ્ર, આકાશ તેમજ ધરતી પર પ્રતિધ્વનિત થતા શંખોના આ વિભિન્ન ગગનભેદી નાદોથી તમારા પુત્રોના હૃદય વિદીર્ણ થઈ ગયા. શ્લોક 20મો. અથ વ્યવસ્થિતાન દ્રષ્ટ્વા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્ર સંપાતે ધનુરુદ્યમ્ય પાંડવઃ હૃષીકેશં તદા વાક્યમ ઇદમા મહીપતે. અર્થાત તે સમયે હનુમાનના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, આપના પુત્રોને પોતાની વિરુદ્ધ વ્યૂહરચનામાં ગોઠવાયેલા જોઈને અર્જુને શ્રી કૃષ્ણને નીચે પ્રમાણે વચનો કહ્યા. શ્લોક 21 અને 22મો. અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથમ સ્થાપય મેડચ્યુત યાવદેતાન્નિરીક્ષેહં યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મેયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણસમુદ્યમે. અર્થાત અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બંને સેનાઓની મધ્યે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધ માટે ઉપસ્થિત યોદ્ધાઓ કે જેમની સાથે આ મહાસંગ્રામમાં મારે યુદ્ધ કરવાનું છે તેમને જોઈ શકું. શ્લોક 23મો. યોત્સ્યમાનાન વેક્ષેહં ય એતેત્ર સમાગતઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધેર યુદ્ધે પ્રિયચિકીર્ષવઃ. અર્થાત હું અહીં એ લોકોને જોવાની ઈચ્છા ધરાવું છું કે જેઓ ધૃતરાષ્ટ્રના દુષ્ટ બુદ્ધિ ધરાવતા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી યુદ્ધ કરવા આવ્યા છે. શ્લોક 24મો. સંજય ઉવાચ એવમુક્તો હૃષીકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ. અર્થાત સંજય બોલ્યા, હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, નિંદ્રા પર વિજય પ્રાપ્ત કરવાવાળા અર્જુન દ્વારા આ પ્રકારના સંબોધન થયા પશ્ચાત શ્રી કૃષ્ણએ તે ભવ્ય રથને બંને સૈન્યો મધ્યે લઈ જઈને ઊભો રાખી દીધો. શ્લોક 25મો. ભીષ્મદ્રોણ પ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતામ ઉવાચ પાર્થ પશ્યેતાન સમવેતાન કુરુનિતિ. અર્થાત ભીષ્મ, દ્રોણ તથા અન્ય સર્વ રાજાઓની ઉપસ્થિતિમાં શ્રી કૃષ્ણએ કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો. શ્લોક 26મો. તત્રાપશ્યત સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતુન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા શ્વશુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી. અર્થાત બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઊભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પિતરાઈ ભાઈઓ, પુત્રો, ભત્રીજાઓ, પ્રપૌત્રો, મિત્રો, સસરાઓ તથા શુભેચ્છકોને જોયા. શ્લોક 27મો. તાન સમીક્ષ્ય સ કૌંતેયઃ સર્વાન બંધુનવસ્થિતાન કૃપયા પરયાવિષ્ટો વિષીદન્નિદમબ્રવીત. અર્થાત પોતાના સર્વ સગા સંબંધીઓને ત્યાં ઉપસ્થિત જોઈને કુંતીપુત્ર અર્જુન કરુણાથી અભિભૂત થઈ ગયો અને ગહન વિષાદ સાથે તે આ વચનો બોલ્યો. શ્લોક 28મો. અર્જુન ઉવાચ દ્રષ્ટ્વેમં સ્વજનમ કૃષ્ણ યુયુત્સું સમુપસ્થિતમ સીદંતિ મમ ગાત્રાણિ મુખમ ચ પરિશુષ્યતિ. અર્થાત અર્જુને કહ્યું, હે કૃષ્ણ, યુદ્ધ માટે તથા એકબીજાનો વધ કરવાની આશયથી અહીં ઉપસ્થિત થયેલા મારા સ્વજનોને જોઈને મારા અંગો ધ્રુજી રહ્યા છે અને મોઢું સુકાઈ રહ્યું છે. શ્લોક 29, 30 અને 31મો. વેપથુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે ગાંડીવં સ્ત્રંસતે હસ્તાત ત્વક્ચૈવ પરિદહ્યતે ન ચ શક્નોમ્યવસ્થાતું ભ્રમતીવ ચ મે મનઃ નિમિત્તાની ચ પશ્યામિ વિપરીતાની કેશવ ન ચ શ્રેયોનુપશ્યામિ હત્વા સ્વજનમાહવે. અર્થાત મારું સમગ્ર શરીર કંપે છે, મારા રૂંવાડા ઊભા થઈ ગયા છે, મારું ધનુષ્ય ગાંડિયું મારા હાથોમાંથી સરકી રહ્યું છે અને મારી આખી ત્વચા બળી રહી છે. મારું મન અનિશ્ચિતતા અને મૂંઝવણોના વંટોળમાં અટવાઈ ગયું છે. હું મારી જાતને અધિક સ્થિર રાખવા સમર્થ નથી. હે કૃષ્ણ, કેશી દૈત્યના સંહારક, હું કેવળ અમંગળના સંકેતો જોઉં છું. મારા જ સંબંધીઓની હત્યા કરીને મને દૂર સુધી કોઈ શુભતાના દર્શન થતા નથી. શ્લોક 32 અને 33મો. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાનિ ચ કિમ નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગૈર્જીવિતેન વા યેષામર્થે કાંક્ષિતમ નો રાજ્યમ ભોગઃ સુખાનિ ચ ત ઇમેવ સ્થિતા યુદ્ધે પ્રાણાંસ્ત્યક્ત્વા ધનાનિ ચ. અર્થાત હે શ્રી કૃષ્ણ, હું આ રીતે ઉપાર્જિત વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. એવા રાજ્ય, સુખો કે જીવનનો શું લાભ કે જેના માટે આ બધું આપણે ઝંખીએ છીએ? તેઓ સર્વ આપણી સમક્ષ યુદ્ધ માટે ગોઠવાયેલા છે. શ્લોક 34 અને 35મો. આચાર્ય પિતરઃ પુત્રા તથૈવ ચ પિતામહઃ માતુલઃ શ્વશુરઃ પૌત્રાઃ શ્યાલાઃ સંબંધિનસ્તથા એતાન હંતુમિચ્છામિ જ્ઞતોપી મધુસૂદન અપી ત્રૈલોક્યરાજ્યસ્ય હેતોઃ કિમ નું મહી કૃતે. અર્થાત ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામાઓ, પૌત્રો, સસરા, શાળાઓ અને અન્ય સગા સંબંધીઓ તેમના પ્રાણ અને ધન ત્યજવા તત્પર થઈને અહીં ઉપસ્થિત છે. હે મધુસૂદન, મારા પર તેઓ આક્રમણ પર કરે તો પણ હું તેમને હણવા નથી ઈચ્છતો. ધૃતરાષ્ટ્રના પુત્રોનો સંહાર કરીને પૃથ્વીનો તો શું, પણ ત્રણેય લોકોનું રાજ્ય મેળવીને પણ અમને શું પ્રસન્નતા થશે? શ્લોક 36 અને 37મો. નિહત્ય ધાર્ત રાષ્ટ્રાન્નઃ કા પ્રીતિઃ સ્યાજ્જનાર્દન પાપમેવાશ્રયેદસ્માન હત્વૈતાનાતતાયિનઃ તસ્માન્નાર્હા વયમ હંતુ ધાર્તરાષ્ટ્રાન સ્વબાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખિનઃ સ્યામ માધવ. અર્થાત હે જીવ માત્રના પાલનહાર, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થશે? યદ્યપિ તેઓ અત્યાચારી છે, છતાં પણ જો અમે તેમની હત્યા કરીશું તો અમને નિશ્ચિત પાપ લાગશે. તેથી અમારા પિતરાઈ ભાઈઓ, ધૃતરાષ્ટ્રના પુત્રો અને તેમના મિત્રોનો સંહાર કરવો તે અમારા માટે ઉચિત નથી. હે માધવ, અમારા પોતાના જ સગા સંબંધીઓનો સંહાર કરીને અમે સુખી થવાની આશા પણ કેમ રાખી શકીએ? શ્લોક 29 અને 39મો. યદ્યપ્યેતે ન પશ્યન્તિ લોભોપહત ચેતસઃ કુલક્ષયકૃતં દોષમ મિત્રદ્રોહે ચ પાતકમ કથમ ન જ્ઞેયમસ્માભિઃ પાપાદસ્માન્નિવર્તિતુમ કુલક્ષયકૃતં દોષમ પ્રપશ્યદ્વિર્જનાર્દન. અર્થાત તેઓની વિચારધારા લોભથી વશીભૂત થયેલી છે તથા તેઓને પોતાના સગા સંબંધીઓનો વિનાશ કરવામાં કે પ્રતિશોધને કારણે મિત્રો સાથે વિશ્વાસઘાત કરવામાં કંઈ અનુચિત લાગતું નથી. છતાં પણ હે જનાર્દન, જ્યારે અમને તો સ્વજનોની હત્યા કરવામાં સ્પષ્ટ રીતે અપરાધ દેખાઈ રહ્યો છે, તો અમે શા માટે આ પાપથી વિમુખ ના થઈએ? શ્લોક 40મો. કુલક્ષયે પ્રણશ્યન્તિ કુલધર્માઃ સનાતનાઃ ધર્મે નષ્ટે કુલમ કૃત્સ્નમ અધર્મોભિભવત્યુત. અર્થાત જ્યારે કુળનો નાશ થાય છે ત્યારે તેની પ્રાચીન કુળ પરંપરાઓ પણ નષ્ટ થઈ જાય છે અને શેષ પરિવાર અધર્મમાં પ્રવૃત્ત થવા લાગે છે. શ્લોક 41મો. અધર્માર્ભિભવાત કૃષ્ણ પ્રદ્યુષ્યન્તિ કુલસ્ત્રિયઃ સ્ત્રીષુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણસંકરઃ. અર્થાત અધર્મની પ્રબળતા સાથે હે કૃષ્ણ, કુળની સ્ત્રીઓ વ્યાભિચારિણી થઈ જાય છે અને પતિત સ્ત્રીઓ દૂષિત થવાથી હે વૃષ્ણિવંશી, અવાંછિત સંતતિઓ ઉત્પન્ન થાય છે. શ્લોક 42મો. સંકરો નરકાયૈવ કુલજ્ઞાનાં કુલસ્ય ચ પતંતિ પિતરો યોષામ લુપ્તપિંડોદકક્રિયા. અર્થાત કુળમાં જન્મ પામેલ વર્ણસંકર સંતાનો કુળનો નાશ કરે છે અને પોતાને પણ નરકમાં નાખવા જન્મે છે. કુળનો નાશ કરવા વાળાઓના પિતૃઓ પિંડ અને જળની ક્રિયાથી રહિત થવાથી નરકમાં પડે છે. શ્લોક 43મો. દોષૈરૈતૈઃ કુલજ્ઞાનામ વર્ણસંકરકારકૈઃ ઉત્સાધ્યન્તે જાતિધર્માઃ કુલધર્માશ્ચ શાશ્વતાઃ. અર્થાત જેઓ કુળ પરંપરાઓનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિની વૃદ્ધિ કરે છે, તેઓના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક તથા પારિવારિક કલ્યાણની પ્રવૃત્તિઓનો વિનાશ થઈ જાય છે. શ્લોક 44મો. ઉત્સન્ન કુલધર્માણામ મનુષ્યાણામ જનાર્દન નરકે નિયતમ વાસો ભવતીત્યનુશુશ્રુમ. અર્થાત હે જનાર્દન, મેં વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે કે જે લોકો કુળધર્મનો નાશ કરે છે તેઓ અનિશ્ચિત કાળ સુધી નરકમાં નિવાસ કરે છે. શ્લોક 45 અને 46મો. અહો બત મહત્ પાપમ કર્તુ વ્યવસિતા વયમ યદ્રાજ્ય સુખલોભેન હંતુમ સ્વજનમુદ્યતાઃ યદિ મામ પ્રતીકારમ શસ્ત્રમ શસ્ત્રપાણયઃ ધાર્તરાષ્ટ્રારણે હન્યુ સ્તન્મે ક્ષેમતરમ ભવેત. અર્થાત અરે, આ તે કેવું આશ્ચર્ય છે કે અમે આવું મોટું પાપકર્મ કરવા તત્પર થયા છીએ. રાજસુખ ભોગવવાના લોભથી વશ થઈને અમે અમારા સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિઃશસ્ત્ર તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર રહેશે. શ્લોક 47મો. સંજય ઉવાચ એવ મુક્ત્વાર્જુનઃ સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સશરમ ચાપમ શોક સંવિગ્ન માનસઃ. અર્થાત સંજય બોલ્યા, આ પ્રમાણે કહીને અર્જુને પોતાના બાણ અને ધનુષ્ય બાજુ પર મૂકી દીધા અને રથના આસન પર ફસડાઈ પડ્યો. તેનું મન વ્યથા અને શોકથી સંતપ્ત થઈ ગયું.
તો અહીં શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય પૂર્ણ થાય છે અને બીજો અધ્યાય આ જ રીતે સંસ્કૃત શ્લોક તથા ગુજરાતી ભાષાંતરમાં ટૂંક જ સમયમાં ચેનલ પર આવી જશે. જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. ફરી મળીએ આવા જ શ્રીમદ ભગવદ્ ગીતા તથા અન્ય પુરાણો અને અન્ય શાસ્ત્રોના જ્ઞાન સાથે. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.